આણંદના મહિલા અધિકારીએ ફરજ પર હાજર રહ્યા વિના 15.6 લાખ જેટલો પગાર લીધો હોવાનો આક્ષેપ. મોટર વાહન નિરીક્ષક ઋત્વિજા દાણીએ રજા મૂક્યા વગર પગાર લીધો હોવાના આક્ષેપ. 1 ઓગસ્ટ 2019થી 31 માર્ચ 2021 સુધી નોકરી પર આવ્યા ન હોવા છતાં પગાર લીધો હોવાનો ગંભીર આક્ષેપ. 20 મહિનાનો 15 લાખથી વધુ પગાર લીધો હોવાનો આક્ષેપ. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક જી.એમ. પટેલ દ્વારા કર્યા આક્ષેપ. હાલ મહિલા અધિકારી ઋત્વિજા દાણી ગાંધીનગર ખાતે રોડ એન્ડ સેફ્ટી વિભાગમાં બજાવી રહ્યા છે ફરજ. જરૂરી પુરાવા સાથે ગાંધીનગર સુધી લેખિત અને મૌખિક ફરિયાદ છતાં પગલાં ના લેવાયા હોવાનું આવ્યું સામે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.